બધા વેચવા વાળા આવી ગયા છે. જો બધા રસ્તો કાંઈક સુધારે, ગેટ છે અત્યારે બંધ છે. અને તો હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? ને સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આજે છે 31 તારીખ અને 2 તારીખે આપણે લીલી પરિક્રમા ચાલુ થવાની હતી, તો ઉપરથી વરસાદ આવ્યો છે, એવો વરસાદ આવ્યો છે કે રસ્તાને બધું ધોવાઈ ગયું છે. અને તોય છતાંય યાત્રિકો અને યનસત્રવાળા બધા ભવનાથની અંદર આવ્યા છે. અને આપણે અત્યારે જોવા જઈએ છે કે ભવનાથની અંદર કેટલું પબ્લિક આવેલું છે, શું ભવનાથની અંદર વરસાદને કારણે સ્થિતિ છે એ જોવાનું છે. પરિક્રમા ચાલુ થાય છે કે નહીં એ આખી આખી અપડેટ હું તમને આ વિડીયોની અંદર દઈશ, તો એન્ડ સુધી બન્યા રહેજો. બાકી તંત્રની અહીંયા ફૂલ તૈયારી હતી. અત્યારે જો તમે બેરિકેડને બધા લગાવી દીધા છે, આ રસ્તા ઉપર બેરિકેડ મારી દીધા છે, પછી આગળ પાર્કિંગની બધી સુવિધા મસ્ત કરી હતી. પણ વરસાદ આવી ગયો ને ભાઈ, એમાં બધું બખડાઈ ગયું છે. હજી ભાઈ વરસાદ બાબુને કે ખમૈયા કરી જાવ, બે દિવસ ફૂંકાઈ જાય, એક નંબર તડકો કાઢી નાખો એટલે અમારે પરિક્રમ એક નંબર થઈ જાય. પછી તમે વરસાદને કે વરવવું હોય તો પછી વરવજો. પણ યાર આમાં ખેડૂતે મરી રહ્યા છે. માંડવી ઊભા મોલ ઉપર વરસાદ પડ્યો ને માંડવી પણ બગડી ગઈ બધીની, એવી સ્થિતિ કરી છે આ કમોસમી વરસાદે. પણ આપણે અત્યારે જઈએ ભવનાથ અને જોઈએ કે શું સ્થિતિ છે ભવનાથની અંદર, કેટલાક યાત્રિકો આવ્યા છે, કેટલાક યનસત્રવાળા આવ્યા છે, એ બધી આજના વિડીયોની અંદર રહેવાનું છે, તો બન્યા રહેજો એન્ડ સુધી. અત્યારે હે આપણે અહીંયા ગેટ ઉપર જ છે, ભવનાથ જવાના રસ્તા ઉપર જ. જો આ ભવનાથ જવાનો રસ્તો છે અહીંથી, અને આ રસ્તા ઉપર નહીંતર આ તારી આ દીએ તો હે ને ફૂલ ટ્રાફિક હોય એમ માનો ને કે તમે આવવા જવાની જગ્યા ના હોય. અત્યારે યાત્રિકો બધું આવી ગયું હોય, પણ એની બદલે એટલું બધું મને અહીંયા લાગતું નથી વરસાદને લીધે. અને વરસાદ અત્યારે પણ ચાલુ જ છે, એવું નથી બંધ છે, અત્યારે ચાલુ જ છે. પરિક્રમા પ્લાસ્ટિક લઈને આવતા હોય તો અહીંયા પ્લાસ્ટિક બધું તમારું કાઢી નાખજો. જો અહીંયા ચેકિંગ થાય છે પ્લાસ્ટિકનું, પ્લાસ્ટિકની બોટલ કે કંઈ લઈને ના આવતા, અહીંયા એ માટેનું ચેકિંગ છે ભાઈ. અને આમ જો તમને અત્યારે રેનકોટ મેં પહેરી લીધો ભાઈ, અત્યારે ટપક ટપક વરસાદ ચાલુ જ છે અવિરત. હવે મેઘરાજાને કે ખમૈયા કરી જાઓ બાપા, તો કંઈક આમાં મજા આવે. હવે આ ચોમાસી વરસાદે યાર બધું બખાડી નાખ્યું છે. બાકી આ તમે રસ્તા ઉપર તમે જોવો અત્યારે કાંઈ નથી, કોઈ નથી. બાકી આ રસ્તા ઉપર એટલી ટ્રાફિક હોય ને કે ગાડી આપણે લઈને ના જઈએ એમ. આમ જોવો તમે આ રસ્તો જેવો ખાલી છે ભાઈ, રસ્તો ખાલી, બે રસ્તા ખાલી છે. નહીંતર આ રસ્તા ઉપર એટલી ટ્રાફિક હોય ને અનલિમિટેડ ભાઈ, માણસોનો ફૂલ ઘસારો હોય. એની બદલે અત્યારે હાવ ખાલી છે વરસાદને લીધે. વરસાદને લીધે જો અમુક તો લોકો આવી ગયા છે, જો આ લોકો બધા હાલીને જાય છે, જો હાલી આ લોકો બધા પરિક્રમ કરવા આવ્યા છે, જો જાય છે. અને આ રસ્તામાં જો આમ જો કોઈ એટલા બધા માણસો જ નથી જડતા ભાઈ જોવા અત્યારે. હવે આપણે થોડીક જ વારની અંદર દામોકુંડની અંદર પહોંચવાના છે.
આ જોવો, બસ સ્ટેન્ડ બનાવ્યું છે આને. બસ સ્ટેન્ડ ખાલી છે હાવ. આમ જોવો બસ સ્ટેન્ડ, આ બસ સ્ટેન્ડ છે, એસટી બસ સ્ટેન્ડ. આ બધા વેચવા વાળા આવી ગયા છે જોવા. અત્યારે ઈ એને તાલપત્રી નાખીને બધા બેઠા છે. આ બધા વેચવા વાળા છે, આખી આખી લાઈન જો આમને. આ એવો બધા સ્ટોલ લાગેલા છે અહીંયા. અને આ વિસ્તારની અંદર તો ભાઈ માણસો આમ કીડીઓની વાયરા ફરતું હોય એને બદલે આ જોવો તમે, આમ આ જોવો, અત્યારે આ બધા સ્ટોલ લાગેલા છે. સામે છે મહાદેવનું મંદિર. આ જો બધા અહીંયા ખાણીપીણીનું બધું લાગેલું છે. પરિક્રમ વારસો, પરિક્રમ લીલી પરિક્રમ કરવા વાળા માણસો અત્યારે ઓછા છે વરસાદને લીધે. અત્યારે વરસાદ એ પણ ચાલુ જ છે અત્યારે ધીમી ધારે. જો અમે પણ રેનકોટ પહેરીને આવ્યા છે તમને થોડી ઘણી અપડેટ દેવા માટે. ઓ જય ગિરનારી ભાઈ, પરિક્રમ કરવા આવ્યા છે શું? લેતો લેતો એની પાસે લેતો. શું હે ભાઈ, પરિક્રમ કરવા આવ્યા હતા બધા લોકો? ક્યાં ત્યાં આવો છો તમે?
અમે અમદાવાદ.
અમદાવાદથી પરિક્રમ કરવા.
અમદાવાદથી આવ્યા.
કેવો લાગે માહોલ અત્યારે વરસાદને લીધે? શું છે
સરસ છે, અમને તો બહુ મજા આવી ગઈ અહીંયા આયા.
પરિક્રમ? પરિક્રમનું તો કંઈક કહે છે કે તંત્ર કહે છે કે જોઈએ આપણે વરસાદ રહી તો ચાલુ કરીએ, બાકી તમારું શું કેવું છે?
જોઈએ હવે શું થાય, ચાલુ થાય તો જેવી પ્રભુની ઈચ્છા.
આમાં કઈ રીતના જાય કા? વાંધો નહીં, હાલો ભાઈ જવા દો.
જય ગિરનારી.
જય ગિરનારી ભાઈ. જો હવે એટલા લોકો પરિક્રમ કરવા આવી ગયા હતા અહીંયા ભાઈ, અને આ વરસાદને લીધે બધા અહીંયા બેઠા છે. હવે આમાં ભવનાથમાં આટા ફેરા મારે છે. જોવો તમે આ બાજુ પબ્લિક થોડુંક દેખાણું ભાઈ મને. જોવો આ જગ્યા ઉપર આખી આખી લાઈનમાં યંત્ર લાગેલા હોય. જો જો અહીંયા યંત્ર રહ્યા, જો આ બધા અહીંથી સેટ વા સુધી છે. આ જોઈ લ્યો તમે, એના માંડવા પણ નથી બરોબર થયા ભાઈ.
ગાડીઓ માલ સામાન ભરીને આવ્યા હોય ને ભાઈ, એન સત્ર વાળા એની છે આ. તો આ તો આપણે આમ કહેતા મંદિર બાજુ છે મેન ગેટ છે ને પરિક્રમનો, જો આ ગેટ છે, આ ગેટેથી અંદર જવાનું થશે તમારે સીધું આમ, જે આ ગેટેથી આમ જ જવાનું છે. જો આ રસ્તો જોવ તમે ખાલી, આ સાચો ભાઈ પરિક્રમનો રૂટ છે આ સાચો. જોવ તમે અહીંયા હાવ ખાલી છે, આમ જોવ પાછળ બી જોઈ લો. આ દઈએ ભાઈ, આ રોડ ઉપર એટલા માણસો હોય ને કે ભાઈ ખતમ ભાઈ, એટલું ટ્રાફિક હોય. એની બદલે તમે જો હાવ એટલે હાવ ખાલી છે. આ બાજુ લાકડીઓ વેચવા વાળા, પાથરણા વાળા બધા લોકો અહીંયા ધંધા કરતા હોય, એની બદલે આજે વરસાદને કારણે હાવ એટલે હાવ ખાલી છે. આ જોવો તમે, આ બાજુ બધું ખાલી છે. આમ લઈ જાઓ ભાઈ. આપણે જઈએ છીએ જે પરિક્રમનો મેન ગેટ છે ને ત્યાં પ્રવેશ દ્વાર છે ને ત્યાં જઈએ અને ત્યાંની શું સ્થિતિ છે એ જોઈએ આપણે આગળ વિડીયોની અંદર બન્યા રહેજો. સારું લાગે ત્યાં કોમેન્ટ કરતા રહેજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, જેથી કરીને આપણે 50-60 હજાર સબસ્ક્રાઈબર થઈ જાય અને સપોર્ટ કરો. આપણે એક નંબર બધીને વિડીયો દઈએ, કોઈ ખોટી વસ્તુ આપણે કરતા નથી, સાચે સાચું જે નેચરલ હોય એ જ આપણે વસ્તુ બતાવીએ અને એ જ કહીએ છે. જો આ લીલી પરિક્રમાનો પ્રવેશ દ્વાર છે. હજી એક આવશે ગેટ, જે એ ગેટ ખુલે ને પછી જ બધા લોકો પરિક્રમની અંદર પ્રવેશ કરે. અને અહીંયા છે ને જો અહીંયા ઓલું પ્લાસ્ટિકનું ઓલું રાખેલું હોય કે પ્લાસ્ટિક કોઈને જંગલની અંદર લઈ નહીં જવાનું, એના માટેનું અહીંયા કાઉન્ટર બનાવેલું હોય, જો સ્ટોલ હતો એનો. ભાઈ અહીંયા અંદર આવ્યા ને તો અહીંયા કંઈક રોડ રસ્તાનું પણ કામ અત્યારે ચાલુ છે, કંઈક સુધારે છે. જોવો તમે આ લોકો બધા રસ્તો કંઈક સુધારે છે થોડો થોડો. જોવો જ્યાં અહીંયા રોડરે પડ્યું છે અને અહીંયા પણ યન સત્ર લાગે છે બધા. આ ડમ્ફારીઓ પડ્યું અહીંયા, એ કંઈક થોડું ઘણું કામગીરી ને બધું ચાલુ છે થોડું થોડું ભાઈ. જ્યાં જ્યાં રસ્તો કાંઈક ખરાબ થઈ ગયો હોય એના માટે કાંઈક માટી બાટી ને બધું નાખતા હતા.
તો ભાઈ આપણે પહોંચી ગયા છે જે લીલી પરિક્રમાનો મેન ગેટ છે ત્યાં. જ્યાં ત્યાં ગેટ છે અત્યારે બંધ છે અને યાત્રિકો કોઈ દેખાતું નથી આમાં ક્યાંય. જોવો તમે, આ વરસાદને લીધે. વરસાદ ના હોત ને તો આ દી અહીંયા ફૂલ પબ્લિક હોત, આખે આખો જામ હોત એમ માનો ને જ ને. પણ આ વરસાદને લીધે અત્યારે કોઈ પબ્લિક દેખાતું નથી. અત્યારે ધીમી ધારે વરસાદ પણ ચાલુ છે. તમે લોકો કોઈ આવો તો પેલા જુનાગઢની તંત્ર શું કહે છે એ વિડીયો બધા જોઈને આવજો. બાકી અત્યારે કોઈ પબ્લિક અહીંયા છે નહીં ભાઈ. અને 2 તારીખે પરિક્રમ ચાલુ થવાની છે, પણ અત્યારે વરસાદને લીધે કોઈ નથી પબ્લિક ભાઈ. જોવો તમે, નહીં તો આખો રોડ આમને ભર્યો હોય. આમાં તમે જ્યાં નજર પુગાય ને ત્યાં સુધી માણસો દેખાતું હોય. આમાં માણસો બધું સૂતું હોય, આમાં સૂતું હોય. અને આ ગેટ અત્યારે જોવો તમે બંધ હાલતમાં છે. હવે થોડાક આપણે અંદર જવા દઈએ આપણાને, તો આપણે થોડેક સુધી જઈએ ને તમને રસ્તા બસ્તા બતાવીએ, બરોબર? જવા દઈએ તો આપણે કોશિશ કરીએ, બરોબર? તો ભાઈ અંદર જવાની તો આપણને પરવાનગી નથી મળી, પણ અંદર અત્યારે બંધ છે બધી હાલત. હું હવે આગળ હું તંત્ર નિર્ણય લે છે એ જોવાનું છે કલેક્ટર સાહેબને એ. પણ વરસાદ છે એવો બધો ભાઈ અંદર, ને આ રસ્તા બધા ધોવાઈ ગયા છે, રસ્તા હાવ ખરાબ થઈ ગયા છે. એના હિસાબે વરસાદ પણ હોય એટલે એમાં લપટાણી થાય ભાઈ. અત્યારે વરસાદ પડ્યો હોય એટલે ગારો જેવું થઈ ગયું એટલે લપટાણી એમાં ખતા પડે, આખડે કોઈનું ખાઈમાં ઘરી જાય, કોઈ વાહ ઘરી જાય, એટલે આ બહુ રિસ્કી છે આ ખેરે. જો વરસાદ ના હોત ને તો મસ્ત રીતના પરિક્રમ થાત, પણ આ અત્યારે રિસ્કી છે, રિક્સવાળું છે થોડું. કેમ કે હાવ રસ્તા ખરાબ થઈ ગયા, ગારો થઈ ગયો હોય, અંદર બધા લપટીને પડે, કોઈ ખાઈમાં ઘરી જાય, કોઈ એવા વૃદ્ધ વ્યક્તિઓ આવતા હોય, આપણા જેવા પણ પડીએ એમાં લપટાય હોય એવું. હું ત્યાં કંઈ ડામર રોડ તો ના હોય તો એટલે આયલા જાય તો ચાલુ થાય. પણ હવે આ ગારા જેવું જ છે બધું. અને આ લોકો બધા જો અહીંયા જોવા જાય બધા. હા, એટલે આ બધી આજની આપણી અપડેટ હતી. હવે આગળ શું થાય છે જોઈએ. બાકી વિડીયો સારો લાગ્યો હોય તો કોમેન્ટની અંદર જણાવજો. બાકી નેક્સ્ટ વિડીયોમાં મળીએ પાછા. ત્યાં સુધી બધીને જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. અને મેન વાત તમને એક કરું છું, સબસ્ક્રાઈબ કરી નાખજો મારા ભાઈ. જો તમે સબસ્ક્રાઈબ કરશો, તમે કોમેન્ટ કરશો તો મને વિડીયો બનાવવાનું આભૂતિ વધારે મળશે અને વધારે હું વિડીયો બનાવીશ ને તમારા સુધી પહોંચાડીશ. બાકી બાય બાય બધીને.